એક દિન ઘડી નથી બોલવું. હાલો તો સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. બધા ઠામ મૂકી દઈએ. હે કા હે બધા હે કોઈ નથી આવતો તને. જોઈ લે લેખીમાં જાય હતી પાડીને દોરીને. બાકી કાલે મમ્મી આ પાડી ક્યાં સડી ગઈ હતી? અહીંયા ઢગલા આપે તો આ ઘઉં મમ્મી આ તો આ નો પોહાય આ પાડી. તો આપણે અમે છે ને 150 રૂપિયામાં માણા રાખ્યો. આ એમ કે તમે તો મને એ કે છે ને હવે કે નોકરાણી જેવી કરી દીધી. હું ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? ટાઈમ થઈ ગયો છે 11:30 જેવો ને આજે વ્લોગ આપણે બનાવ્યો મોડો, કારણ કે યાર તબિયત આપણે લૂઝ છે. કેમ કે તમને મારો અવાજ છે જાડો એવો લાગતો છે, તાવ જેવું આવી ગયો અને હે ને આમ ટૂંકમાં અણશક્તિ થાય એમ થાય કે આપણે બેઠા જ રહીએ, એમ કંઈ કામ કરવાની ઈચ્છા થતી નથી. તો અત્યારે જો અહીંયા આપણા બગીચામાં અહીંયા ઊભો, આપણો બગીચો છે અહીંયા અત્યારે ઊભો ને હે ને આજે કંઈ ટૂંકમાં કંઈ કામ કરવાની ઈચ્છા થતી જ નથી, કેમ કે આમ થાકી જાય ને એવું લાગે. તો જે એવું છે હમણાં વાતાવરણ એમ બધીમાં એવું થઈ ગયું. અને બાકી હમણાં છે ને આ બધા દ્રાક્ષને એવું ખાતા હોય ને દવાવાળીનું હોય ને એની પણ કદાચ એનાથી પણ થતું હોય, તો એ બધી ધ્યાન રાખજો બધા. હાલો તો હવે છે ને થોડીક વાર પછી આપણે મળીએ, ઘડીક વાર આરામ કરી લઈએ પછી આપણે મળીએ.
2,000 years later.
હાલો તો અહીંયા મીરાને લેખીમાં હિંચકાવે.
મીરાની બિચારીને મજા નથી.
હવે મીરાબેન જરાક તાવ જેવું આવી ગયું છે કા હિંચકે જો ઓઢાડી ગયેલ છે. રેવા દે, રેવા દે, હુવા દે મમ્મી, રેવા દે. હું તું ભાઈ રિંકુ બાવ, મને મજા નથી ભાઈ. હાલો તો હોઈ જાય, બીજું કામ હોય હે મમ્મી? હા હોઈ ગયા આપણે, બીજું કામ હોય. હાલો તો થોડીક વાર પછી આપણે મળીએ. ટાઈમ થઈ ગયો છે બપોરનો 1 જેવું. મહેમાન આવ્યા તો અહીંયા હર્ષા ચા બનાવે, બધી ઠામ ને બધું હકલતી લાગે. એક દિન ઘડી નથી બોલવું. હાલો તો સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. બધા ઠામ મૂકી દઈએ. હે કા હે બધા હે કોઈ નથી આવતો તને, કોઈ તને ન હોય હે તો એ આપણને આ ખખડાય મત કરી ભાંગી જાહે. બોલ તો
મને નથી આવડતું.
નથી આવડતું, કઈ વાંધો નહીં. હાલો તો ચા બનાવે, ચા બની પછી મને કહેજે, હું લઈ જઈ. એ ભલે ભલે.
જય મુરલીધર, જય દાદાજી, બધા દાદા. તો આ તો યો વાગ્યા 9:30 જેવું. તો આપણા સતીશભાઈ આ
રહ્યા. હાલા આવી ગયો, આવી ગયો.
અહીં છે કોમલ ભુયા, હાય.
અહીંયા અહીંયા હાથે કુકુરપિયા અને અહીંયા છે લખવા અને અહીંયા મેરા બેન મુદ્દા.
કમલ ભુયા, હાય. મીરાબેન સુતા.
હાલો, રેડી, બોલી દે.
રેડી.
તો યો કાલે સવારમાં
જોયું? બાય.
અમે છે ને 150 રૂપિયામાં માણા રાખ્યું. આ એમ કે તમે તો મને કે છે ને હાવી કે નોકરાણી જેવી કરી દીધી. હું તને આજ ખબર પડી?
હું ક્યાં બોલી?
તને આજ ખબર પડી? મને કીધી ને ખબર છે. મારે જવાનું છું બરોબર, મારો શર્ટ અહીંયા પલાળી દીધો, બીજો શર્ટ પહેરી આવી નવો આકડી, બરોબર ને? ધોઈ રાખો કપડાં. હાલો, ફાઇનલી ટાઈમ થઈ ગયો છે 4 જેવું અને હે ને હવે આપણે જવાનું છે એક બીજી વાડીએ બાજરો તોરવા. લેખીમાં અહીંયા શું કરે? લેખીમાં બાજરો ટૂંકમાં આપણું ઘરનું દવણું કરે કા આ નવા બાજરાનું? તો આ નવા બાજરાનું દવણું અહીં થાય. દાણો કેમ સાખો એક હરખો માપનો, પાછો દવા વગરનો છે. આપણે તો બેરેલું ભરી લીધા હમટા 2 વર્ષની ઉપાધિ ટૂંકમાં. બીજું આપણે ખેતર છે ને ત્યાં બાજરો ભરવા જવાનું છે. તો અહીંયા બાસકા ને કાંટો ને બધું તૈયાર થઈ ગયું. હાલો તો પહેલાં આપણે છે ને વાડીએ બાજરો ભરતા આવીએ. હાલો તો બાજરો ભાઈ તોરાઈ ગયો. આ રહ્યું આપણું ટ્રેક્ટર. હવે જઈએ ઘરે. હાલો તો ભાઈ આપણો બાજરો તોરાઈ ગયો અને આ ખેતર છે ને આપણે જુજાપુરમાં આવે. જુજાપુર જે બાજુનું ગામ છે ને એ ગામમાં આપણું ખેતર છે. તો વર્ષોથી ભાગ્યું આપી ગયેલ છે. તો જ્યારે આપણો મોલ કમ્પ્લીટ થઈ જાય ને એટલે આપણો ભાગ આપણે એને આપી દે. ટૂંકમાં ખેતર આપણું છે અને બે ભાગ એનો ને એક ભાગ આપણો, બધું એનું. આપણે એ ખેતર સેટું છે એટલે ત્યાં જવું છે ને પોહાય નહીં, સેટું પડી જાય. તો હાલો બાજરો તોરાઈ ગયો અને જો આપણું ટ્રેક્ટર લઈને જઈએ અને સુરત દાદા જો એટલે પૂગી ગયા. નજારો કેમ બાકી લાગે, જોરદાર કે નહીં? હાલો તો હવે ઘરે જઈને મળીએ. આ ભાઈ છે ને આખા ગામના ઉકાળાનો માલિક છે, આખા ગામના ઉકાળાનો માલિક છે આ. જોઈ લે, કેળામાં રોકીને બેઠા બધા. હાઈક ને ઝટ. આ તો ભૂરા ભાઈ થઈ ગયા, રોટા હાકે હાકે. વાહ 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 વાહ. જોઈ લે લેખીમાં જાય હતી પાડી ને દોરીને. બાકી કાલ મમ્મી આ પાડી ક્યાં સડી ગઈ હતી? અહીંયા ઢગલા આપે તો આ ઘઉં મમ્મી આ તો આ નો પોહાય હો પાડી તો આપણે. તને પોહાય એમ કે તને પોહાય ને તો જ્યાં પકડ રાખજે, ઘઉંના ઢગલા પર ન છોડવા દેતી. આખા વરણ મીને તું એ બાપ ઢગલો એમાં સાણ સાણ કરીને કોકને ખાવા હોય તો શું કરવાનું?
તો હાલે તેને હાલ તો જો દેવાજ ખવડ કઈ ગણી જોઈ લે જાય તી. મમ્મી ખીલું આવી છે તો અહીંયા વહી ગઈ. એની મમ્મી છે કઈ. હાલ ભાઈ હાલ,
વધારાના હોય.
વધારાનો ડેલે બાંધ દેવાનો, હાવા જાવ છે તો ઉપર લે. આ અમારો તબેલો તો ભાઈ અમારો નહીં, ટૂંકમાં લેખી માનો. અરે મહેમાન આવે શું કહેતા હતા? હું કે ભાઈ અમારી ભીહું નથી, લેખી માન્યું છે. હા, એની શું નીરું મકાઈ બે દાણા ખાલી નાખવાના હોય નહીં તો કાંઈ થોડી ખાઈ શકે.
એ કાંઈ ખાલી ઝીણી ઝીણી હોય ને.
ખાઈ જાય, કઈ વાંધો નહીં હો, નીરી દઉં. સબસ્ક્રાઈબ કરી લો, કહી દે, કહી દે સબસ્ક્રાઈબ કરવાનું. ઓકે
કઈ દે.
હાલો ભાઈ, ભીહું નીરી દે. હાલો તો ટાઈમ થઈ ગયો છે સાંજના 8 જેવો અને હું બેસી ગયો જમવા. આજે છે ટમેટાનું શાક, તો ટમેટાનું શાક આપણે ભાવતું નથી તો નાખ્યું દહીં. આ છે રોટલી, રોટલી આપણે ઊંધી વારી નાખી. આ મરચાં, સાય, દહીં, માખણ. આ ચાકસ છે ને અહીંયા તો ઘીરા લઈને બેઠી રોટલા કરવા. રોટલા હું રોટલી કરવા, કેમ કે આપણે અહીંયા મીંદડા વિદેશી પ્રકારના છે ને, સીધા સીધા અહીંયા થાળીમાંથી રોટલી લઈને હોય છે એ પાસે. એ ટાઈપના મીંદડા, એટલે ઘીરા રાખવા પડે અહીં. ગમે એટલી વાર નીરો, ટૂંકમાં નીરવાનું હોય ને રોટલી ખવડાવવાની, ટૂંકમાં રોટલી નાખો ને એટલે ખાઈને ગમે થાય તો પાછા આવે, એટલે આમાં ઘીરા રાખવા પડે અહીંયા. હાલો તો આપણે જમી લઈએ અને પછી આપણે પાછા મળીએ. ટાઈમ થઈ ગયો છે સાંજના 10 જેવું અને થોડાક મહેમાન આવી ગયા એટલે વ્લોગ પાછો બહુ બન્યો નહીં અને સવારે ઉઠવાનું છે વહેલું, તો જલ્દી જલ્દી છે ને આરામથી સૂઈ જઈએ અને સવારે વહેલા ઉઠી જઈએ. તો સવારે જવાનું છે આપણે વાડિયા સાહ નાખવા, કેમ કે આપણે અડદ વાવવાના અને ભેગી નારળીએ વાવવાની છે, એટલે એનું બધી છે ને માપ સાઈઝ કરવાની છે, તો જવાનું છે વહેલું. ને તમે જો અમારા ઇન્સ્ટાગ્રામમાં તમે ફોલો ન કર્યું હોય તો SK Gujarati vlogs, એમાં તમે જરાક ઇન્સ્ટાગ્રામમાં આંટો મારતા આવજો અને ફોલો કરતા આવજો. હાલો તો આજનો વ્લોગ તમે કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો. તો આજનો વ્લોગ કરી દઈએ આપણે અહીંયા એન્ડ, કાલે મળશું નવા વ્લોગ સાથે.